મુંબઈમાં આયોજિત 'ગ્રામ પ્રવૃત્તક રોજગાર મેળા'માં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ જાહેર સભાને સંબોધિત કરી. મુંબઈમાં આયોજિત 'ગ્રામ પ્રવૃત્તક રોજગાર મેળા'માં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ જાહેર સભાને સંબોધિત કરી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યના વિકાસ અને રોજગારીના મહત્વ પર ભાર મૂક્યો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આ રોજગાર મેળા દ્વારા રાજ્યના યુવાનોને રોજગારીના નવા અવસરો મળશે અને તેઓ પોતાના કુશળતાનો ઉપયોગ કરીને રાજ્યના વિકાસમાં યોગદાન આપી શકશે. તેમણે ઉમેર્યું કે મહારાષ્ટ્ર સરકાર યુવાનોને રોજગારીના અવસરો પૂરા પાડવા માટે પ્રતિબદ્ધ છે અને આ મેળા એ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વિવિધ યોજનાઓ અને પ્રોજેક્ટ્સની જાહેરાત કરી, જેનાથી રાજ્યમાં રોજગારીના અવસરો વધશે. તેમણે જણાવ્યું કે રાજ્યમાં વિવિધ ક્ષેત્રોમાં મોટા પ્રમાણમાં રોકાણ કરવામાં આવશે, જેનાથી રોજગારીના નવા અવસરો ઊભા થશે. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે આ રોજગાર મેળા દ્વારા યુવાનોને તેમના કુશળતા અને પ્રતિભાનો ઉપયોગ કરીને રોજગારી મેળવવા માટે પ્રોત્સાહન મળશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ રાજ્યના વિકાસ માટે વિવિધ યોજનાઓની જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે રાજ્યમાં વિવિધ પ્રોજેક્ટ્સ અને યોજનાઓ દ્વારા રોજગારીના અવસરો ઊભા કરવામાં આવશે.
आता तुम्हाला शेवटी हे देणारं सरकार आहे, हे घेणारं सरकार नाही. ही देना बँक आहे, ही लेना बँक नाही. पूर्वीचं सरकार महाविकास आघाडीचं आणि महायुतीचं सरकार यामध्ये खूप फरक आहे. हे सर्वसामान्यांचं, गोरगरिबांचं, शेतकऱ्यांचं, कष्टकऱ्यांचं, वारकऱ्यांचं, माझ्या माता भगिनींचं, माझ्या लाडक्या बहिणींचं, माझ्या लाडक्या भावांचं, माझ्या लाडक्या ज्येष्ठांचं हे सरकार आहे.